ગોધરા પશ્ચિમ વિસ્તારમાં આવેલા રેલવે ગરનાળાનું સમારકામ માટે અને રેલવે સ્ટેશનની સામે પગદંડી રસ્તા માટે કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રિનોવેશન કરવાની માંગ કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આવેલા પશ્ચિમ વિસ્તારના મુસ્લિમ સમાજની વસ્તી સિત્તેર હજાર જેટલી છે. આ વિસ્તારમાં આવેલા રેલવેના ગરનાળા પાસે ગંદકીથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે અહીંથી રોજ હજારો વાહન ચાલકો પસાર થાય છે. તેમને ભારે અવરજવરનો સામનો કરવો પડે છે. સાથે ગંદા પાણીનો પણ કાયમી નિકાલ કરવો જોઈએ અને રોજ હજારો મુસાફરો આવતા હોય છે અને મુસાફરોને બહાર નીકળવા માટે ભારે તકલીફો પડતી હોય છે. તે માટે પગદંડીનો રસ્તો વહેલી તકે આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. કુરબાન જાગૃત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રિનોવેશનના આ મામલે તંત્રને રજૂઆત પણ કરવામાં આવી છે. આ રિનોવેશન કરાવવામાં આવે તો ઘણી પારાવાર મુશ્કેલીઓ દૂર થઈ જાય તેમ પણ જણાવ્યું હતું.
રેલવે સ્ટેશન પર એક પ્રોગ્રામ રાખ્યો હતો નરેન્દ્ર મોદી સાહેબના તરફથી. એમાં પંચમહાલના રતનસિંહ રાઠોડ સાહેબને એમને બધા ઉપસ્થિત રહ્યા હતા. તો કુરબાન જાગૃત ટ્રસ્ટ તરફથી અમે એક લેટર પેડ પર રજૂઆત કરી હતી. પશ્ચિમ વિસ્તારના અંદર સિત્તેર હજાર જેવા રહેણાંક છે, એમના પગદંડીનો કોઈ રસ્તો આ લોકોએ રાખ્યો નથી અને એ પગદંડી બ્રિટિશના ટાઈમ પર હતો, એને બંધ કરી દીધો છે. અને આજે દીવારો રેલવે સ્ટેશનથી લઈને કે ગરનાળા સુધી આશરે દોઢ બે કિલોમીટર આ લોકોએ દીવારો ઉઠાવી લીધી છે. કોઈ રસ્તો અમારો આવવા જવાનો રાખ્યો નથી. આટલી મોટી વસ્તીની અંદર જવા આવવાનો રસ્તો તો જોઈએ ને. તેના માટે અમે કુરબાન જાગૃત ટ્રસ્ટ તરફથી એક લેટર પેડ પર અમે રજૂઆત કરી છે અને સાંસદ સાહેબે એવું કહ્યું છે કે અમે બહુ જલ્દીથી આની નિરાકરણ લઈ આવશું તમારું. બીજું, ગરનાળાની અંદર વર્ષોથી પાણી ગંદુ ભરાય છે અને એમાં આવર જવર હજારો માણસો જાય છે. કબાડી માર્કેટ એની આ બાજુ છે, અમદાવાદ હાઈવે રોડ પર. અહીંયાથી આવતા જતા લોકો હજારોની હિસાબથી આવર જવર છે લોકોની અને ગંદુ પાણી હંમેશા માટે ભરેલું રહે છે. એના માટે અમે રજૂઆત કરી છે, તો એના માટે નિકાલ કરે અને એનો કોઈ રસ્તો પાણીનો નિકાલ કરીને અને અમને એ કરી આપે.